એ બાપુ,
શું નારાયણ કાકા?
અહીંયા વાત કર.
ઓહો, આ કેવા એટી કેટી થઈને ફરેલા છે.
તું એટી કેટી જોયે ને, આજ તો બોમ્બ ફોડવાનો છે.
તને ઘર ફોડવાનો?
એટલે અમારા જ ઘરે ફોડવાનો છે.
એ નારાયણ કાકા, શું વાત કરો ફૂડું તમે યાર?
એટલે શું ભૂડા છો દારો તું?
અરે હું તો થોડોક જવું રહ્યો કોમથી બારે.
એક કોમ કર, દ્વારે ચોય આવું નહીં, લે આ પેડા લઈને આવતો રે.
અરે નારાયણ કાકા, શું ફૂડું કોમ ભલાઈ ભલાઈ કરો છો? કોક દાડો ભેગા થો એમ.
એટલે તું હું કહું એટલું કરીને પેડા લઈને આવ્યો, અમારે બોમ્બ ફોડવાનો આજ.
એટલે બમ લાવું કે પેડા લાવું?
પેડા લાવજી.
અરે નારાયણ કાકા, તમે જો યાર, ફૂડું મારે મોડું થાય છે.
એટલે ભૂડા, તને શરમ ના આવે? આજ મારા મુહૂર્ત છે, આજ અમે ધંધાનો ધમાકો કરવાના મૂન કમો.
ધંધા નો ધમાકો?
ઉવે, એટલે તું ના મત પાડ. અને
અને આ છેલ્લી તને કોમ કરો તમારું આ?
આ છેલ્લી તન પણ પેડા લઈને ફટાફટ કમાન ઘરે આય.
શું ધંધો કરો એ તો કહો.
એટલે ધંધો તો બધી આખી દુનિયા જોતી રહી જશે, અમે ધમાકો કરવાના મૂન કમો.
એવું એમ?
હું મોટો ધમાકો.
આ છેલ્લે તને કોમ કરું, હવે હું નહીં કરું પાછું હો.
હાર તું પેડા લઈને ફટાફટ આય, કમાન ઘરે આવજી પાછો.
હારું, હું આવરો પેડા લઈ.
અને ફટાફટ આવજી.
હારું, હવે આવું રહું.
આધા.
એટલે એ હમણાં વાગી ના જાય પથરો.
એટલે સારું કર્યું તું આવી ગયો બુડા. આ કંટાળો આવતો હતો એટલે આમ કરતો હતો, પતરા ઉછળતો હતો. હેડ આપણે જક ફરવા જતા હો.
એ ચા ફરવા જાય, મારે જવું છે મારા મોમા ઘરે.
એટલે પણ તાર મોમાન ઘર ચેવો આમ છે, ડફોડો આમ છે.
એટલે આ બુઢા પણ આ નારાયણ કાકો નહીં યાર.
ચમ શું કર્યું નાયણ કાકે?
એ નારાયણ કાકો ટોપા ભળાય ભળાય કરે, હવે પેડા લેવા જવું રહું છું.
ચમ પેડા લેવા અહીંયા શું કરવા છે પેડા?
એટલે તને ખબર નહીં હજુ?
ના, મને તો કોઈ ખબર નહીં.
એ નારાયણ કાકો ને કમો કાકો બે ભાગનો કોક ધંધો ખુલેલા છે.
ના હોય.
એટલે ધંધાનો કોક ધમાકો કરવાનું કહેતા હતા.
તને ખબર છે શું ધંધો ખોલેરા છે?
શી કે હું તો બમ ફોડવાનો છું કે.
ના હોય, બમ ફોડવાના, એટલો મોટો ધંધો કરવાના છે.
એટલે શી કે એવો કોક ધંધો કરવાના છે. અરે આપણે બજારનો પેડા લઈને આવવાના.
બજારમાં મારે નહીં આવું, મારે ઘરે જ આવું છે.
અરે એટલે 2 મિનિટ થાય યાર.
ના ના, લે મારે ઘરે કોમ છે થોડું.
હારું હેડો.
આ મારા બેટા કાલના દાડામાં નાયણો કાકો અને કમો કાકો રખડું હતા ને આજ મારા બેટા ધમાકો કરેલા. મારા કાકાને કેવા જવું પડશે. મારા કાકાને નક્કી ખબર તો નહીં જ હોય, કેવા જવા દે મને. આ પડ્યા જો પડ્યા, કોઈ લાજ કે શરમ છે? ગામમાં નવા જૂનું થવાનું તો કોઈ ખબર જ નથી. કાકા,
એટલે શું છે પણ ઘડીક તો આમ આરામ કરવા દે.
પણ આમ બેહો, ખાલી એક વાત કેવી છે.
આ શું વાત કેવી છે કો કરું તો હાટો હાટો હવે મોઢેથી.
તમે તો પણ આખો દાડો ઊંઘરો, કોઈ ખબર જ નહીં પડતી, કોઈ ધંધોય નહીં કરતા.
એટલે પણ બુડા તને ખબર તો ચી નથી કે આ વરહાળો છે, વરહાળામાં આપણે ધંધો નથી થતો.
તમને નાના કાકાની ને કમા કાકાની કોઈ ખબર છે?
એની બધી મને ખબર છે, એ આખા ગોમનું બુશ મારે છે, બીજી શું ખબર હોય?
એ તો કાલના દાડે બુશ મારતા, હવે તો કોઈક ધંધો મોટો ખોલેલા, ઓપનિંગ ને ધમાકો કરેલા છે.
ના હોય, શું વાત કરે બુડા?
એટલે કાકા તમે કોઈ નહીં સોગન ખાવ બસ.
અને કોક navo dhandho કરીને મોટો ધમાકો કરેલા.
મોટો ધમાકો ઓપનિંગ કરેલા, હાઈ ફાઈ થઈને ફરેલા. અત્યારે તો કપડા વપડા એટી કેટી પહેરી.
શું વાત કરે બુડા, તો છે આપણને કોઈ ખબર નથી આ વાતની?
ખબર નહીં ગોમમાં બધે ક્યારે લગભગ આપણા ઘરે હવે કેવા આવતા હશે.
તો તને કોને કીધું?
હું તો ઓલો ગામમાં જાતો હતો, અહીંયા વાત કરતા હતા બધાએ.
એવું એમ?
હા.
એ મારા ઓળખા, પણ આ બધા આ એક નંબરના રખડો હતા, આ શેળો અને આ નોળીઓ બે પાછું, અને આ બે ભેળાથી આ શું એવો ધંધો કરેલા છે પાછું?
ઈચ્છા તો કાકા મોટો ભાઈ કોક કરેલા છે એમ.
એમ?
હા.
તો મારું બધું મને ચમ સમાચાર ના મળ્યા? અને આ ગામમાં શું થાય પેલા સમાચાર તો મને મળે છે, આ ફીર ચમ ના મળ્યા?
એને કાકા કોઈના કોને નહીં પડવા દીધું, પણ આ બે ત્રણ જણા વાત કરતા ને પછી મેં હોભળીને આવ્યો હું કણ.
એવું એમ?
હા.
મારું જૂતો તો મારે એ જાણવું પડશે હો.
કાકા જોવાનું તો પડશે હવે, ધંધો શું છે એનો, આવા હેટી કેટી થઈને ફરેલા છે અને હવે બહુ મોટા પાયે ઓપનિંગ છે.
એક કામ કર, એનો ધંધો જાણી લો અને અમે આપણે વરહાળામાં ઘરે બેહવું પડે છે. મારે 12 મહિના સરખો ધંધો હેડે ને એવો હું એ કોઈક વિચાર ઉપર એનો પેલો ધંધો જોવો આપણે.
ને કાકા આપણી તો જિંદગી ખાલી આ ઊંઘવામાં ને ખાલી ફરવામાં જ જવાની છે, પૈસા ભેગા નહીં થવાના આપણાથી હવે.
એટલે આ બટી ફરવા તો હું તારા હગા હારું દોડું છું, નકે કોઈ ફરવા તો હું જવું એવો નથી. પણ હવે તું મોટો થઈ ગયો હે, તારે આ ઢાઢી આવવા માંડી ભાઈ, એટલે મારે ચોક તારા હગું કરવું કે ના કરવું?
એ તો કાકા સાચી વાત છે, પણ હવે પૈસા ભેગા કરવા પડશે ને આપણે.
એ તો બધું થશે. પેલું હવે આવવાનું મારે પાકું કરવું પડશે. રેડી? તું એક કામ કર, તું ગોમમાં જા અને છેનો ધંધો કરો છે તું પાકું કરીને આવતી દાદી.
હું ફટાફટ જોન કરીને ઘરે આવું. રેડી?
હા રેડી, તો બધી હું ઊંઝો હો.
સારું કાકા.
રેડી, હું એક ઊંઘ લઈ લઉં.
અલા કમા,
એટલે એ
અલા શું એ તને શરમ આવે છે કે તું અત્યારમાં કોમ કરેલો છે?
એટલે પણ તને મેં ચારનું હવાના વહેલા આવે કીધું છે, તું હવે આઈડિયો આવેલો છે.
અલા પણ મારે થોડું કોમ હતું.
શું કામ હતું? ધંધાનું કામ પેલું કરવાનું, એ કામ કરવાનું પેલું?
અલ્યા વાત તારી હાચી, પણ હવે ડોશીનું કેવું હોય મારે માનવું પડે. એને દવા થઈ રહી, દવા લેવા ગયો તો.
એટલે આપણે પછી મુહૂર્ત થયો ને ધંધાનો, એ હમે હોદે ના થાય, હવે કરવો પડે.
અલ્યા ભાઈ મને બધી ખબર છે, પણ બૈરન ના પોકાય.
અને હજી પાસે બધા ભયાન તો કહેવાનું બાકી છે.
આ તો હેડો હવે કઈ આવો થઈને ફટાફટ.
હવે કઈ આમ તું આ તને બીજી શરમ આવે છે?
ચમ શેની શરમ વાળી?
તું ખાલી હાથે જાય. મેં તને શું કીધું? તું પેડા લેતો આવજે. લાયો?
અલ્યા પેડા આવે રે, ઓલા ભપુન કીધું લઈને આવવાનું મેં
તું એ પણ પારકા હોથે વાળ્યું કરતો ફરે છે.
તો, પણ મારે મોડું થાય એમ હતું.
તો હવે ચાર રાશિ ચાર રાશિ આપણે
હમણાં આવતો દશે, મેં એમ કીધું, મેં કીધું કમા ભાઈ ઘરે આવી તું ફટાફટ.
પણ આપણા ભાઈ પેલા પેડા માગે પાછું ખબર નથી ગયું.
આ તે પેડા ખવડાવશે.
આવ્યો ને
લો ના કાકા, તમારે પેડા
આલો બસ
ત્યાં છોકરા પેડા હારા લાવે છે પાછું એમ ને
પેડા હારા લાવ્યો હું કમા કાકા. ના કાકા, અમે કદી ટોપુ ના ભણાતો તમે?
લખો.
ચમલા આમ બોલે છે,
એટલે કમા કાકા, મારે થોડું મોડું થતું હતું, હું બહાર જતો હતો, મને ઉભો રાખે હરું પણ મિલ્યો પેડા.
પણ તને પેડા મંગાવ્યા આમાં થોડો તું ડૂબળો પડી ગયો, થોડો મોડો આવી.
એટલે મારે થોડું મોડું થયું કમા કાકા, શું કોમ છે મારે?
અને ચો આવ્યો તું?
મારે મોંમાં ઘર જવું છે.
એટલે આપણા ધંધાનું આજે ઓપનિંગ છે ને, તું પેલા બહાર જા તો શરમ આવે છે?
એટલે કમા કાકા, તમારી વાત સાચી, મારે થોડું અહીંયા કોમ છે, જવું પડશે.
પણ તું મુહૂર્ત હાસી પછતું દાદા.
એટલે ના હું કાલ આવીશ તમારે બસ.
અલ્યા નહીં મોને, આ નાના મોટાનો વર્તારો રાખતા જ નથી, મોઢો તોડી લે છે.
એટલે મારી મજબૂરી, મારે થોડું કોમ છે, હું જવું.
હા તો જો બીજું શું થાય?
સારું જો
હારું, કાલ આવીશ હું.
હા તો કાલ આવ્યું ભાઈ, ભૂલતો નહીં હો.
સારું.
કાલ આનું પેડા ના રાખજો.
રાખવા જ પડે ને
તો હવે આપણે મોડું નહીં કરવું અને ના આપણે દહાડો ભાઈને કીધા હડો લ્યો.
તો હાડો ભાઈ અકન હેડો.
એવું ભાઈ કરે છે ને?
ઓ ભેમા ભાઈ, શું કહો?
એટલે ભયા 100 રૂપિયા કિલો છે, ઓય રૂપિયા 50 ની શેર લાવી દે.
એટલે એ માર કાકા ક્ષેત્રમાં ઘણી એ ફળ્યું છે, જુએ ને તો મફત આલી.
ઓય ઓય તાર કાકાના ખેતરમાં ઘણીએ ફળ્યું હશે ઈ મેં મોન્યું, પણ આમાં આ ભાવલો રહ્યો કે નહીં ઈ મેં 45 ની શેર માજી તો ન થાલી. ઓય એટલે તાર કાકાના ખેતરમાં જ લાઈન ખા ભયા.
તાર નાયણા જે વાતે આપણે જે કોમે આ એ વાત કરો મારા ભયા.
પણ કમા બે જ ફળ્યું લીધી છે, આમાં શરમ નથી ભરી બોલ.
રેડી કમા, જે કોમે આ વાત કરો ને, આ કમો કઈ રેડી વાત છે.
આપણે જે કોમ આવી કે રેડી,
એક કોમ કરીને તું જ કહી દી.
તો આપણો ભેમા ભાઈ, આપણે નવા ધંધાનું ઓપનિંગ છે એટલે એનો ધમાકો કરવાનો છે, તો તમારે હાજરી આવવાની છે.
હા બોલો બોલો.
છેડથી હોતા જાય છે.
શું બોલ્યા? શું બોલ્યા? ફરતી બોલજો.
એટલે પણ તમે હસા છે હું એમ કહું છું.
એટલે પણ મને મારું બધું જોવા અચૂકતું લાગેલું છે, તમે ફરતી વાત કરો મને.
તમે છે ને આખી જિંદગી અમારા ઉપર હસ્યા જ છો, એટલે તમારું હાથું મોઢું છે ને એ હવે બંધ કરવાનું છે અમારે.
હા એટલે પણ હાથું મોઢું તો ચેનું હોય એ તો વિચાર કરો તમે.
કોકને ઉડાડો તો આવો લ્યો,
લ્યો મારું શું ઉડાડવામાં તો તમે બી એક નંબર છો ને પાછું મને કોરા છો. હવે શું મુહૂર્ત કરો છો એમ કહો પેલું.
એ શોખ કરવાનું નથી રેડી, તમારે મુહૂર્તમાં આવી જવાનું છે.
એવું એમ?
અમારા ધંધાની શોખ કરવાની તમને સરપ્રાઈઝ આલવાની છે.
ઓહો મારે જે આખા ગોમને સરપ્રાઈઝ આલતા ફરો છો અને હવે આ ભેમન સરપ્રાઈઝ આલવા આયા છો એમ ને?
બોમ્બ ફોડવાનો બોમ્બ.
બોમ્બ ફોડવાનો છે
ઓવે
અને બોમ્બ ફોડ છે ને અને ધમાકો થાય છે ને એ આખું બોમ્બ ઓફર છે.
એટલે આમાં બોમ્બ લાયા છે?
આ તો પેડા છે,
એટલે પેડો એટલે એક ખાઉં હેઠ તાર.
એટલે એમ મલાતા હશે.
એમ નહીં, મુહૂર્ત કર્યા પછી જ પેડા મળશે.
બધા ભાઈ ભેગા કરી અને બધા ભાઈ ભેગા પેડા આલવાના છે.
એટલે પણ અહીંયા મન ના હાલતો અત્યારે ખવડાય ને બુડા.
એમ ભેમા ભાઈ ના હાલે. તમે તમને એક માગો મેઠો માગો બીજો માગો તમે તો.
એટલે ના એના લે એક સોળા ફળી ખા પણ એક પેડો હલાવજી.
તમારે બોળા ફળી ખાવી નથી ને હવે.
હવે બધી વાત દાવા જો અને તમે મુહૂર્તમાં આવી જાજો. એ કીધું
હારું એટલે ચારે આ દે.
તો આ જ ને તારે આ અડધો કલાક કલાક મુહૂર્ત કરવાનું છે.
એવું એમ ને? લ્યો તો આટલા દાડા ચો હુઈ ગયા તા? આજ ને આજ મુહૂર્ત ને આજ જ કેવા આયા?
અને મને આજના નવો ધંધો હુજ્યો અને આજના તમે નવો કર્યો કરો
કદાચ અમે બહાર જતા રહ્યા હોત તો છે ગોમત રહી ગયા હોત તો શું આગા પાછું કરો?
તો પછી કોઈક આગા પાછું કરો.
બે દાડા પેલું કેવું પડે હોય.
એટલે હા તો બંધ રાખો તમારે હારું બસ. હવે
લ્યો ખો એવું છે ભેમા ભાઈ નું તમારે આગળ એવું તમે મોનો છો, ભેમા ભાઈ નું મારા હારું કરીને બંધ રાખો.
એટલે ભેમા ભાઈ તમને એમને મમ્મી કેવા નહીં આવ્યા, તમે મોનતા છો ત્યારે કેવા આવ્યા છો?
એટલે બીજે બધે કીધું હા તો બધે કહી આવજો રેડી.
હવે જો હરા છો કેવા હો.
શું એકે ભાઈ બાકી રહ્યો ને તો હું નહીં આવું પાછું.
જેનું મુહૂર્ત તમારાથી કર્યું છે તમે મોટા છો એટલે હવે બીજે ફરી ફરી કેવા જવા રાખો અમે.
હા રેડી તો હવે ડાયરેક્ટ જેમ ઘરે જવાના છો.
આ ભમરાભાઈનું ઘર નજીક છે, પેલા અહીંયા જાઓ.
આ રેડી, આ લાઈનમાં પેલું હવે ભમરા ગઈને આવશે, તમે અહીંયા જતા રહો.
અને હું શું કહું છું, આ બૈરોનું કોમ છે, આપણા આદમીનું કોમ નથી, એટલે આવું ના કરાય.
ઈ એમ જ તમે રહી ગયા છો, હોય એમ જ રહી ગયા છો, હોય એ તો થોડીક મદદ કરવી પડે આપણા ઘરના ને.
કમો નાયણો કોઈ દર ના કરે, પૂછો કમા કરો.
ઈ શો કરતા આપણી વાત અલગ છે ને ઓળીની વાત અલગ છે.
હા,
તું તારા જે કોમે આવ્યો તો કે નહીં ઈ તે વાત કરી નાખી કે નહીં? તો રેડી, હવે રવાના થો, બીજે કેવા દો, અમે મુહૂર્તમાં આવી જશે. રેડી?
ભૂલતા નહીં હો.
હા, નહીં ભૂલો.
શું કીધું? તમારા વગર પાછું મુહૂર્ત નહીં જાય, શોખ કરવો છે.
ઓને કઈ દે પાછું હું શું બોલવાનું રાખે.
એટલે નારાયણ હજુ આપણે ધંધો ચાલુ કર્યો છે ને એટલે થોડી નરમાશ રાખવી પડે પાછું હોય.
નરમાશ તો આપણે ઘણીએ રાખો તો, પણ આખી જિંદગી આપણામાં હતા આયા ત્યારે
પણ હવે વાતા આવ્યા છે કે હવે એનું મોઢું બંધ કરવાનું છે આપણે.
એટલે શું હું એકલો આવું છું? તમારા માથ તો આખું ગો મહે છે. હુએ
બધું શું હતું, પણ બધાનું આમ ચૂપ કરાવી નાખો, તમે શાંતિ રાખો.
હારું, તમે ધંધો પણ શું કર્યો ઈ તો કહો.
એટલે આપણે ભેમાભાઈ એકદમ કીધું ખરી કહેવા નથી, તમે આવશો એટલે જોશો એટલે તમને ખબર પડી જશે.
પણ મને એકલા કહો, બીજે ના કહેતા.
ના એમ ના કહેવાય.
એટલે કમાવાથી હવે હેડવાનું કે આ કહી રહ્યા છે ને આપણે, એટલે હેડવાનું કરે. આ દોઢો છે,
જો મારી વાત ભલ કમા, તમે ધંધો કર્યો છે, હું એ રાજી અને મારો ભગવાને રાજી, પણ તને એક હું વાત કહું એ તું ધ્યાનમાં રાખજે. ધંધાની આગળ તું થોડોક બોલવામાં વ્યવસ્થિત છે, એટલે ધંધામાં તું પેલો રહેજી, ઓને ના રાખતો, ઓના વશમાં ચોય મેલીને ધંધો જાતો નહીં, અને તારો ધંધો ભાજી પડશે પાછું.
તો તમને ભેમાભાઈ વાત કરું, ધંધો તો મારો જ સંભાળવાનો છે અને માલ છે મને બધો પૂરવા પડશે હોય.
હા હા, એવું છે એમ ને? ઓય ચોખ્ખો ગ્રાહક બીજા આવે ને તો ગ્રાહકને તું સંભાળ દી.
અને આ શું હવે મને એક વાત યાદ આવી ભેમાભાઈ, મારે એક છોકરાની જરૂર છે ધંધામાં, તો આ છોકરો રાખવો છે બોલો.
હા હા, મારા છોકરાને છોકરાનો હવે રાશિ પેલો, એમાં શું છે
હોય તો હાલ અમારો પગાર આલીશ પાછો.
એમ?
હોય
રેડી, હું તો તારા વિશ્વાસ રાશી છો.
અને મારા વિશ્વાસ ફૂલ મારી ગેરંટી તમ તાર.
ઓને જો આ નોળિયાનો મને ગતું વિશ્વાસ નથી આવતો
પણ એ ધંધામાં હાજર રહેશે જ નહીં, એ તો કીધું માલ છે મને લાવવા લેવાનો છે એ.
એમ ને?
હોય
તો એક કામ કરે, હમણાં હું મુહૂર્તમાં આવું છું, છોકરાને ના હોય લેતો આવું ભેળો, એટલે છોકરાને થોડું બતાવી દઉં કે આ ધંધો આજો તાર કરવાનો છે એમ, અને આજથી જ મુહૂર્તમાં જ રાખવું પડે.
હા હા લેતા આવજો તમે હો. હા આજથી તમે તાર પગાર હારા મારવાની 10,000 રૂપિયા પગાર આલીશ.
શું વાત કરે ફૂડા, 10,000 રૂપિયા?
તો
એ મારે તો ખરેખર તમે ધંધો તમે કરો, કિસ્મત મારા ખુલ્યો
અમારો ધંધો એવો હાઈફાઈ છે, એટલે તમે તમાકુ લો એટલે ખબર પડશે તમને.
એમ.
હો
બોમ્બ ફૂટવાનો બોમ્બ
તમે દાદુ ફટાફટ બીજે બધા કહીને હટટ મુહૂર્ત કરો કરી દઉં હું તમારે આવશો રાખ્યું આપણે નહીં જ ને.
હો હો અહીંયા આ નારાયણ ઘરે આપણો હોય.
હે નાયણા ઘરે એમ ને? ઈ ચો રાખવાનું હતું? સારું જોયા રાખ્યું, હું નાયણા ઘરે આવતો, તમે બીજે કી આવો.
હા બોલો.
હા
તો નહીં ગમ્યું હોય
ના ના, એટલે પૈસા તો હું એ રાજી, મારો ભગવાન રાજી, તમે જો ફટાફટ કી આવજો.
તો ચમચમ રાજી છો, બધી ખબર મને હો.
આમાં તમે હાચી વાત કહું કે હાલ ટાઈમ પૂરતું નારાયણ ઘરે રાખ્યું છે, અમારે થોડું સારી જગ્યા મળે ને એટલે જગ્યા અલગ લેવાની છે. ભલા મને સમજતા ચમ નથી?
એવું છે એમ ને?
હોય
સારું સારું, કશું હતું નાયણા ઘરે મને ગમે, મારો છોકરો નોકરી ગમે એ કરતો જ મને તો બધે ગમતી.
હાલ તો ખાલી સ્ટાર્ટ જ કરી છે, હમણાં જગ્યા બે દાડા નવી લેવાની છે.
કશું વાંધો નહીં, તમ તારે હું તમારો ભેળો બસ.
હા રોડો.
સારું લે, બે ફળિયું લઈને હો.
એટલે આ કમા
હા ના આવજો લઈને તું પણ કહેતા આવજો.
સારું લે, એ મારો ઓળશું ખરેખર આ મારો છોકરો મને કહેતો તો, મેં નતું માન્યું હો મારું છું, પણ હાસો એટલે આ છોકરો મારો નોનકો હાસો હે. પણ આ મારો બેટા ધંધો શેનો કરે એ મારે વિચારવું પડશે. હેડો હમણાં જાશે, ખબર પડી જશે. આપણે ફળિયું વાઢો ને તારે.
લો વેલજી.
એટલે બધું ચા ના જ્યાં તમે તો
એટલે તાર ચા પીવી હોય ને તો પણ થોડીક વાર એ થાય ના તો પેલા માં સડી દઉં પરો યાર.
હારું લાવો હવે, બસ રેવા દો, બસ બસ. હમણાં ભાઈ ખરેખર હું ઘરે ચા પીવું ને એના કરતા તમારી અહીંયા ચા આવીને પીવું ને, માતાની છોકરા મને ચા જબ્બર ઉગે.
હા હા, મારી માની જોગન મારા હાથમાં તો જાદુ છે, જાદુ.
હું એ હો ભાઈ મસ્ત ચા મેં બનાવો તમે તો ખરેખર.
આપણે ચામાં તો વાત જ મેલી છે.
હવે હે ભમરાભાઈ, હું શું કહું તમારે,
હા બોલો.
આપણા નરવા ધૂપ જેવા ચાર ના બેઠા છો,
અહીં સાચી વાત વેલજી હો.
તો થોડું કોમ હોય તો ગોતો કે ના હોય તો સારું.
હું તો શું કઉ છું તને, ના હોય તો મારી માની જોગન બે પાક બોધા પર ખેતરમાં.
એટલે ઓય એ સારું, વાયરાનો વાયરો આવે ચારે બાજુથી, ગરમી ના લાગે,
હા હોવે, કશું નહીં ને છોડે શાંતિથી કામ કરવાનું.
પોતરે દાડે ને તીરે દાડે પોણીમાં.
એમાં શું વળી ધંધો તો કરવો પડે આપણે ગમે તે.
હા એ સારું.
ઓહ કમા, નવરી બજાર તો હોય જ છે.
ના ના ભલે તમે બોલવા ના નહીં પાડી,
અલા પણ કમા મારી ટેવ જ છે બોલવાની, પણ શું આ તો કાઢી નાખશો.
પણ હવે ટેવ કાઢી નાખો એવી. શું કહો બેઠા છો
એટલે કમા ભાઈ થોડાક મોડા પડ્યા તને આ બે રકેબી ચા જ મેલ્યો હતો.
તમે? એટલે અમારે કોઈ ચા નહીં પીવો, તમે પીવો ને.
બોલો શું છે?
હવે અમે થોડા કોમે આવ્યા છે, તમે નવરા તો છો તમે, તમે કલાક રહી અને ના ઘરે આવી જાઓ.
બોલો. હા ચમ કોઈ વેથાય હેરું?
વેસાતું નથી તમારે તો, બસ દાડે તો ખાવાનું જ પડ્યું છે, વેસાયું છે.
તો પણ અમને એવું લાગ્યું. બોલો શું થતી?
અમે navo dhandho કર્યો છે, ધંધાનું ઓપનિંગ છે અને મોટો ધમાકો છે.
આ જુઓ, આ શું ધંધો કરતા હશે?
શી ખબર
એકલી કાકડીયું વેચતા હતા ને હવે શું મોટો ધંધો કરતા હશે રે?
વેલજી, મારી માની છોકર નક્કી અરે કેવા આયા છે, કોક ધંધો કરતા હશે, આપણે જાવું છે.
હું શું કહું, તમે પા હાજરી હાલ શું કીધું?
બોલો હવે. સારું વાંધો નહીં, કલાક ચડે ને.
હું કલાક છે બધા ભાઈઓ હાજરી આલેલા છે, તમારે હાજરી આલવાની છે.
કમા ભાઈ આવી જશે, તમે તાર ચિંતા ના કરો. રેડી
અને અમારો ધંધો તમે જોવો છો ને તો તમારી ઓછો ફાટી જાય.
ના હોય તો હમણાં આવો તમે પોકો, અમે તરત ચીડે ચીડે આવા.
કેમ કે મેન ના ધંધો એક એવો ગોતે છે ખરેખર આમ વસ્તી વિચાર કરે.
અમે તાર પોકો, અમે તાર ચીડે ચીડે આવારા.
અને કમા પાછા છે પાછા પેડાના લેટવા અને પેંડા ખવડાવવાના, પેંડા બધાને પાછા હું હોય જો.
હા, એટલે હું એ તો હું કહેવાનું ભૂલી ગયો.
એટલે અહીંયા હાલવાના છે ને?
અહીંયા જ ને હોય થોડા કાંઈ.
તો હાલ એક સખાડો જ ના ચાલે પેડો.
તો તમે તરત આવો હમણાં.
ઈ કોઈ નહીં, અહીંયા આવો પેડા ખાવા આવો તો.
હારું હળો આવરા.
ભૂલતા નહીં હો તમે.
ના ના, નક્કી કમા ભાઈ, તમે કીધું એટલે ફાઇનલ હું આવી દઉં તમને. રેડી?
હા લ્યો.
હવે તો તરત આવશે, જેમ કે પેડા વતાડે પેડા એટલે અટવા દે.
હા હા સારું લ્યો.
હા હા હે ભમરાભાઈ, મારો છે.
હા.
અરે એવો શું બડાકો ધંધાનો મારતા હશે?
વેલજી, મારી માની જોગન નક્કી અરે કોક પેહની દલાલી કરતા હોય એવું લાગે.
ના ના, હોય ભેહાનું શું ખબર પડે ભૂડું. મને એવું છે કોક હારે ડાલુ બીધું લાયા હશે ને, સારનો ધંધો ચાલુ કરતા હશે.
હા, એટલે પણ કમન છે સારના એને સાધનથી એ બીક લાગે છે. એ શું ધંધા કરે સારના? મને તો નક્કી અરે કોક પ્લાન બનાવેલા છે.
તો માનો ના હાર તો જે કરતા હોય હમણાં અહીંયા જાય છે તારી બેટી ખબર પડી જશે. કીધું શું
સારું હેડ જાતા હોય, શું ધંધો કરે છે આપણને તો જાણવા મળે, પણ કાલ ઉઠ આપણે શીખવા મળે કે આપણે ધંધો કરવા કોક નવો.
હારું વાંધો નહીં, કલાક છે કીધું છે ને પણ અહીંયા. હા
પણ હેડ ને આપણે બોટ જતા રહીશું એટલે પેડા બધા વેચાઈ જશે. પણ
એવું કરવું છે?
હું હેડ
લે હલો તો હળવા હળવા હેડ્યા જાઓ.
આવવાનું પેડા.
આ મારું દિયોદર, હા.